દવાનો આ પછી syngenta.
લખો લો.
ટમેટી શું કરી?
તો પેલા
પેલા
ટમેટું જોવા
હમ.
હેડો.
આટલો તરબૂચ કરે.
હમ.
હમ.
એવો મધે નાખો દાંતે
યસ.
પકડી.
દવાનો ડોઝ.
દવાનો ડેમો કરાવું છું કાકા, Vanivaનો.
શેના માટે?
કૃમિની દવા છે.
કૃમિ.
8થી 10 લીટર પાણીમાં 10 ml દવા નાખી છે. આ બધું બતાવી બાપા. માપી તો ટમેટી માટે લઈ. આ 10 લીટર જેવા પાણીમાં 10 ml દવા નાખેલી છે અને Vanivaનું હાલ ડ્રિન્ચિંગ કરાવી છે. અને આપણે 10થી 12 દિવસ પછી લઈશું કે જેના કારણે વધુ આઈડિયા આવશે કે ભાઈ આ દવાનું ડ્રિન્ચિંગ કરવાથી શું ફાયદો થાય છે. નેમેટિસાઇડની દવા છે, Syngentaનું નવું લેટેસ્ટ Vaniva કે જે લોન્ચ છે, 3થી 4 મહિના થયેલા છે. તો આની દવાનો આપણે ખેડૂત મિત્ર જોડેથી અભિપ્રાય પણ લઈશું અને ખેડૂત મિત્રોનું નામ નંબર પણ જાણી લઈશું. અને મલ્ચિંગમાં મતલબ કે મલ્ચિંગ પણ કરેલું છે અને ગ્રો કવર પણ મારેલ છે, તરબૂચનું વાવેતર કરેલું છે. વડીલ, આપણો નોમ નંબર બોલી દેજો ખાલી.
Tahir Ali Alauddinbhai Momin.
Okay, mobile number?
9054507440.
અને આપનું ગામ?
ગણેશપુરા.
ગણેશપુરા. ઓકે, આપણા ગણેશપુરામાં આપણા Vanivaનો ડેમો જ કરાવ્યો છે આ વખતે.
બરાબર.
તો 15 દિવસ પછી જોઈશું કેવું રિઝલ્ટ મળે છે.
સારું સારું, વાંધો નહીં.
ઓકે ને?
એ સર, અમે થોડું કોકમ.
આજે તમે રેડાવો છો ને, અસલ પદ્ધતિ છે, પરફેક્ટ જાય.
હમ. અમે તો હમણાં તો બધું કોમ જ કરાયેલું.
હા હા હા, કોમ પરફેક્ટ થાય.
આ જો આગળ દેખાય છે ને,
પેલામાં કેવું છે?
એની તો વેસ્ટ દવા છે ને, આટલેથી તો નજર જાય.
હમ.
મજૂરી નહીં કરતી.
ખેડૂત મિત્રો, તારીખમાં ભૂલ થયેલી છે.
મજૂરી તો લે, મજૂરી કરી.
આજે 1/2026 અને વાર છે સોમવાર.
ટોમેટીમાં આવે છે એટલે કે તમે આ મજૂરી કરી છે. હાલ તો મને ટોમેટી બતાવો ને.
તો આ ચૂક જુઓ, આજે 12 તારીખ છે, તો આપણે 25થી 28 તારીખ વચ્ચે આપણે ફરીથી મળશું ખેડૂત મિત્રને અને ફરીથી એમનો અભિપ્રાય લઈશું કે ભાઈ
અમે કરી છે એટલે આવ્યા છીએ અમે તો. કરી હું નવો
આ રોડ ઉપર વાવી છે, પાણી ભરાઈ ગયેલું હતું.
Syngentaના Vanivaનું ડ્રિન્ચિંગ કરવાથી શું ફાયદા થાય છે અને છેક પ્રોડક્શન સુધી હું તમને આ વીડિયો બતાવતો રહીશ.
ડ્રીપમાં સિંગ જોવા.
લીકેજ થાય.
ના થાય ને કશું યાર, આ ઉપર હોય.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Vanivaનો બીજો ટેસ્ટ કરાવીએ છીએ ટામેટી અને સ્ટ્રોબેરીમાં.
દર વર્ષે નવી લાવી દેવી, ફેંકી દેવાય.
હવ.
ખેડૂત મિત્રો, આ Vaniva દવાનો આપણે સોલ્યુશન બનાવીએ છીએ. 10 લીટર પાણીમાં 10 ml દવા નાખેલી છે.
ચાલો.
એ ખાતરવાળું છે.
કેરેટ ધોઈ નાખો પેલા, કુટીમાં નાખી નાખી અને કેરેટમાં વેણી નાખો આપણા કેરેટ સીમો. હા, આપણા પર દો.
આ દવાનો ગોલ બની ગયેલો છે અને બીજા નંબરમાં કોઈ સ્ટીકર લાવવાના આપણે ભૂલી ગયેલા છે.
બરોબર.
બાકી આ બધી દવાઓમાં સ્ટીકર નાખવું અવશ્ય છે કે જેના કારણે જેટલી જમીનમાં દવા પસરેલી હશે એટલા એરિયામાં nematodes આવવાનો પ્રશ્ન નહીં રહે, મૂળનો જથ્થો પ્લસ રહે અને ઉપર વિકાસનું પ્રમાણ સારું એવું જોવા મળશે.
અને જે નતું તો કાઢી નાખજો પછી જે હોય. એ ઉપર બે ઢગલો મારો, ઢગલો પાડો. તમારે ચોમાસું થઈ તમારે તે શું ભાવ શું હાલે મને
એ આપણે મીડિયમ
શું ભાવ?
આજે 400.
તો ખેડૂત મિત્રો, આ જોઈ શકાય છે અત્યારના હાલના વિડીયોમાં આપણે, અને તારીખ થઈ છે 12 જાન્યુઆરી 2026. ચાલુ કર બકા.
આ એક લાઈનમાં કરો.
આ એક લાઇનમાં આપણે stroberi માલ લઈએ, બીજું બધું ટામેટી માલ દઈએ.
આપણું પર થઈ ગયું.
પાછળ પણ ગોંચો મળે ભાઈ. બોલો
આ હાલ ચાલુ છે આપણે સ્ટ્રોબેરીમાં લાઈવ Vanivaનું ડ્રિન્ચિંગ.
બોલો. ઓ વાહ.
એટલું નહીં.
જે હોય છે આપણે તો
અને આ એક લાઇનમાં આપણે સ્ટ્રોબેરીમાં ડ્રિન્ચિંગ નથી કરવાના, તો આપણને આઈડિયા આવશે કે કેવું રિઝલ્ટ પરફોર્મન્સ આવે છે. 10 એક દિવસ પછી જોઈશું આનું રિઝલ્ટ. વિરાંગ ટામેટી વાવેલ છે, વાવેતર કરે 30 એક દિવસ થયા છે, એક મહિનાની ટામેટી થયેલી છે.
એ તો આમાં પકડી ગયો.
આવી.
સોળી જ ના હોય, સોળી આવી.
ખેડૂત મિત્રો, ખરેખર અવશ્ય ડ્રિન્ચિંગ આ રીતે આપણે જે સિસ્ટમથી કરાવીએ છીએ ને એ સિસ્ટમથી કરાવશો the best result મળશે. જે આપણે ડ્રીપમાં ચલાવીએ છીએ એના કરતાં આ રીતના જો દવા રેડી ને ખેડૂત મિત્રો, તો બહુ સારું રિઝલ્ટ જોવા મળતા હોય છે. બીજું એક ખેડૂત મિત્રો કે આપણે આ વીડિયો Kisan agro Idar, આપણી કોઈ દુકાન નથી, કશું નથી, આપણે ખાલી એક ખેડૂતોની સારી દવાની માહિતી આપતા હોઈએ છીએ. તો વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખાસ, કે જેના કારણે અમારા અવનવા વીડિયો જેમાં તરબૂચનું ટેટીનું વાવેતર કરતા ખેડૂત મિત્રોએ ખાસ જોવા, કે જેના કારણે અમે નવી નવી અપડેટ આખા આખા સિઝનની આપતા રહીશું. ખેડૂત મિત્રો, આ બાજુથી ત્રીજા ચાસમાં આપણે જે ડ્રિન્ચિંગ કરાવી રહ્યા છીએ, આખું ખેતર વિરાંગ ટામેટીનું વાવેતર કરેલું છે અને ઉનાળુ વેરાયટી છે વિરાંગ. અને આનું પરફોર્મન્સ આપણે જોઈશું 15 દિવસ પછી, આખા ઉનાળા દરમિયાન પણ જોઈશું કે કેવું પ્રોડક્શન આવતું હશે આપણે જે આ દવાનું ડ્રિન્ચિંગ કરાવીએ છીએ એમાં. ખેડૂત મિત્રો, આપણા એક જ ખેડૂત મિત્રને ત્યાં તરબૂચ, stroberi અને ટામેટી ત્રણેય ક્રોપમાં આપણે Vanivaનું ડ્રિન્ચિંગ કરાવેલું છે. 1 લીટર પાણીમાં 1 ml dose પ્રમાણે ડ્રિન્ચિંગ કરાવ્યું છે. તો આનો વીડિયો ફરીથી બીજો બનાવીશ અને મેકીશ ખેડૂત મિત્રો, કે તમને બતાવીશ કે કેવું રિઝલ્ટ જોવા મળે છે, કે ભાઈ આ Vaniva દવા વપરાશ કરાય યા ના કરાય Syngentaની. તો ખેડૂત મિત્રો, તમને વીડિયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેનાથી અમારો બીજો વીડિયો તમને મોકલાવશું તો તમે જોવાનું ભૂલતા નહીં. અને તરબૂચનું વાવેતર ગ્રો કવરમાં કર્યું છે ખેડૂત મિત્રોએ, તો એનો પણ વીડિયો હું તમને આખો વીડિયો આપીશ અને ટામેટીનો પણ આપીશ, કે જેથી બીજા ખેડૂત મિત્રોને ઉનાળામાં કોઈ ક્રોપ વાવવો છે તો કયો ક્રોપ વાવી શકાય એના માટેની ટોટલી માહિતી તમને મળી રહેશે. આ ત્રીજી લાઈન આ બાજુ ડ્રિન્ચિંગ કરાવેલું છે Syngentaના Vanivaનું, અને આ એક કૃમિની દવા છે અને એક ફંગીસાઇડનું પણ કામ કરતું હોય છે. અને આ બાજુ આપણે આ સ્ટ્રોબેરીની લાઇનમાં પણ કરાવેલું છે. તો વીડિયો અચૂક જોજો અને લાઇક કરજો, શેર કરવાનું ખેડૂત મિત્રો ના ભૂલતા. એ ભાઈ, આ વસ્તુ આપણે 15 દિવસ પછી જોઈ બે. ઓકે, જો તરબૂચ, ટામેટી અને stroberi ત્રણ આમાં આપ્યું છે, બરાબર ને?
કશું વાંધો નહીં. ઓકે ઓકે, બરાબર.
કોઈ વાત નહીં. ઓકે, આભાર.